બનાસકાંઠાની અત્યારે સૌથી મોટી સમસ્યા કોઈ હોય તો તે છે પાણી. બનાસકાંઠામાં ભૂગર્ભ જળના તળ બહુ જલ્દીથી નીચે ઉતરી રહ્યા છે. પાણીને બચાવવામાં નહીં આવે અથવા એનો યોગ્ય ઉપાય નહીં થાય તો ભવિષ્યમાં મોટી સમસ્યા ઉદ્ભવતા વાર નહીં લાગે. તેના માટે સરકાર કટિબદ્ધ છે જ, પણ સાથે સાથે લોકજાગૃતિ લાવવી પણ એટલી જ જરૂરી છે, જેથી પાણી બચાવી તેનો સદુપયોગ થાય તેવું સાર્થક કરતા લાખણીના ખેડૂત પુત્ર દાનાભાઈ પટેલ. લાખણી તાલુકાના નાનકડા જસરા ગામના એક ખેડૂતે એમની કોઠાસૂઝથી વરસાદી પાણીને એમના જૂના બોરમાં ઉતારી પાણી બચાવી ભૂગર્ભ જળ બચાવવાનો પ્રયત્ન કર્યો છે. લાખણી તાલુકાના જસરા ગામના પ્રગતિશીલ ખેડૂત દાનાભાઈ જગતભાઈ પટેલ પહેલાંથી જ ખેતીમાં રસ ધરાવતા હતા, જેઓ ઘોડા ઉછેર અને પશુપાલન પણ કરે છે. સાથે સાથે એમની કોઠાસૂઝ અને આવડતથી એક પ્રતિષ્ઠિત વેપારી પણ છે, જેઓ ડીસા માર્કેટયાર્ડમાં પેઢી ધરાવતા હતા અને અત્યારે લાખણીની માર્કેટયાર્ડમાં પેઢી ધરાવે છે. એમણે એમના જસરા ગામના ખેતરમાં ચોમાસું પાણી વ્યર્થ વહી ન જાય તે માટે સુવ્યવસ્થિત ખેતરમાં બંધપાળા બનાવી આખા ખેતરનું પાણી એક જગ્યાએ નીચાણવાળા પ્લોટમાં એકઠું કરી એ પાણી મોટર અને પાઇપલાઇન દ્વારા એમના જૂના ફેલ થઈ ગયેલા બોરમાં ઉતારી પાણીને બચાવવાનો સફળ પ્રયત્ન કર્યો છે. આમ તેઓ આવી રીતે છેલ્લા 6 વર્ષથી પાણીને ભૂગર્ભમાં ઉતારી પાણીને બચાવવાનો નવો રાહ ચીંધી રહ્યા છે. આજના જમાનામાં ખેડૂતોને એમની સલાહ છે કે તમે પણ આવી રીતે યોગ્ય જગ્યાએ ચોમાસાનું વ્યર્થ વહી જતું પાણી એકઠું કરીને કૂવા કે બોરમાં ઉતારી રિચાર્જ કરવામાં આવે તો પાણીના તળ જળવાઈ રહેશે. માટે પાણી બચાવો. જળ એ જીવન છે. પાણીને બચાવો, પાણી તમને બચાવશે.
હું ખેતીને ખૂબ મને રસ છે અને ખૂબ જાગૃતતા કે લાવી કેવી રીતે અને શું કરવું એવી મને કાર્ય કુશળતાનો મને અંદરથી ભાવ છે એવો. તો આ ચોમાસું અત્યારે આવ્યું છે અને ચોમાસાનો વરસાદ ખૂબ ભગવાને અત્યારે વરસાદ વરસાયો છે અને આ પાણી જે વરસાયો છે અને એમાંથી જે પાણી અત્યારે જે પ્લોટિંગ છે મારું એવું ટાઈપનું કરેલું, એ પ્લોટિંગની અંદરથી પાણી લાવી અને મેં આ જૂના બોરમાં પાણી અહીંયા ઉતાર્યું છે અને એ પાણી ભૂગર્ભ જળમાં જવાનું છે. તો એ કેવી રીતે આપણે એને ભૂગર્ભ જળ ઊંડા જઈ રહ્યા છે એને બચાવવા, તો એને મારે એના માટે કરી મેં અત્યારે મારી કાર્યકુશળતાથી પ્રમાણે લાવી નીચેથી પાણી લાવી અને આમાં બોરમાં જૂના બોરમાં મેં પાણી નાખ્યું છે. તો આપણે આવું પાણી બચાવીએ અને અત્યારે જળ એ જ જીવન, તો એવી આપણું બધાને મેં કર્યું છે તો આપ બધાએ કરશો એ મને આશા છે.